કેમ છો બાળકો? બાળમિત્રો, આજે આપણે ધોરણ 2 ગુજરાતી સ્વાધ્યાય પોથીના કાર્ડ નંબર 14નો અભ્યાસ કરીશું. બાળમિત્રો, તમારી સ્વાધ્યાય પોથીમાં તે ખૂબ મજા પડે તેવું કામ આપ્યું છે, તો બાળમિત્રો તે કરીએ. જે બાળકો સ્વાધ્યાય પોથી ના હોય તે શબ્દો તમારી બુકમાં પણ લખી શકશો. બાળમિત્રો, આપણે શું કરવાનું છે? ચિત્ર આપ્યું છે, તેની નીચે ખાના આપ્યા છે. ચિત્ર ઓળખશું, તેનો શબ્દ લખીશું અને નીચે ઊભી લાઈનમાં તે શબ્દ શોધીશું. જોઈએ બાળમિત્રો, પહેલું એક હું કરી દઉં છું. અહીં ત્રાજવું આપેલું છે. તમે આ દુકાને ત્રાજવું જોયું હશે. તો બાળમિત્રો, તમારે આ ત્રાજવાની નીચે જે ખાના છે તેમાં તમારે તે સરસ પેન્સિલની મદદથી તમારે ત્યાં લખવાનું છે. મિત્રો, ત્રાજવાની મદદથી તમે તે કામ કરી શકશો. તો અહીંથી તમારે ત્ર લખવાનું છે, ત્રા કરવું છે, ત્યાર પછી જ છે તો આપણે જ લખશું, ત્રા જ અને હું લખીશું. તો બાળમિત્રો, તમે લેખન કરતા આપણે સાથોસાથ શીખવાનું છે. બાળમિત્રો, આ મેં ત્રાજવું લખ્યું છે. તમારે પેન્સિલની મદદથી ત્રાજવું એવું લખવાનું છે. ત્યાર પછી ત્રાજવું લખાઈ જાય ત્યાર પછી નીચેના ભાગમાં તમારે ત્રાજવું શોધવાનું છે. તો તમે ત્રાજવું ત્યાં શોધી શકશો. ચાલો બાળમિત્રો, આપણે ત્રાજવું નીચેના ભાગમાં શોધીએ. ચાલો બાળમિત્રો, નીચે જોઈએ. ત્રા મેળવ, અહીં ત્ર છે પણ ત્રા નથી, અહીં ત્રી છે, અહીં ત્રા છે. તો પહેલો શબ્દ આપણને મળી ગયો કે ભાઈ ત્રા છે. તો પહેલા ત્રા ઉપર આપણે ગોલ રાઉન્ડ કરીશું. ચાલો બાળમિત્રો, ત્રા શોધાઈ ગયો. ત્યાર પછી હવે આપણે શું શોધવાનું છે? જ. તો જ પણ અહીં આપેલો છે. તો જની ઉપર પણ તમારે આ રીતે પેન્સિલની મદદથી મીંડું કરી દેવાનું છે. હવે શું બાકી રહ્યું? ત્રા જ અને હા. તો બાળમિત્રો, ત્રાજવું, તો હું બાકી છે, તો હું આપણે નીચે શોધવાનો છે. તો આપણે હું શોધીએ. તો હું ક્યાં છે તે આપણે જોતા જઈએ છીએ. જે અગાઉના છે એ આપણે કર્યા છે તેને દૂર કરીએ છીએ અને હું મેળવશું. ચાલો બરાબર, તે જ રીતે આગળ વધશું કે ક્યાં હું આપેલો છે. અહીં જ છે, જુ છે, આપણે તો વું જોવે છે. હા, તો છેલ્લે વું આપેલું છે. તો ફરીવાર આપણે પેન્સિલની મદદથી તે વું મેળવશું. આ રીતે આપણે ત્રાજવું તે બની જશે. તે પ્રમાણે આપણે આ શબ્દ બનાવીશું. તો બાળ મિત્રો, આ જ રીતે બીજા જે શબ્દો છે એ તમારે જાતે બનાવવાના છે. હવે તો તમને બનાવતા આવડી ગયા છે.
આગળના શબ્દો ચિત્રો જોઈ લઈએ પહેલા આપણે. હા બાળ મિત્રો, અહીં છ ખૂણા છે, 1, 2, 3, 4, 5, 6, એટલે કે ષટકોણ છે. તો તમારે ષટકોણ લખવાનું છે અને નીચેમાંથી ષટકોણ શોધવાનું છે. બાજુમાં જે ચિત્ર છે તે શેનું છે? હા, તરત બાળમિત્રો કહેશો યજ્ઞનું છે. તો નીચે તમારે યજ્ઞ એવું શોધવાનું છે અને તેની ફરતું ગોળ કરજો. ચાલો બાળમિત્રો, એટલું આપણે જોયું. ત્યાર પછી આપેલા શબ્દોનું આપણે લેખન કરવાનું છે. શબ્દો વાંચવાના છે અને તેમનું માત્ર લેખન કરતા શીખવાનું છે. તો બાળમિત્રો, અહીં પહેલો શબ્દ છે તે આપણે જોઈએ તો લખ્યું છે આજ્ઞા. તો તમારે સામેની ભાગમાં તમારે પેન્સિલની મદદથી ખૂબ સારા અક્ષરે આજ્ઞા એવું લખવાનું છે. પહેલા આ કરશું, આ લખાઈ ગયા પછી જ્ઞ આપણે શીખ્યા તે રીતે આપણે જ્ઞ બનાવશું અને તેમને કાનો કરશું, એટલે આજ્ઞા શબ્દ બનશે. તે જ રીતે અહીં મિત્ર આપ્યું છે, તો તમારે મિત્ર પણ સારા અક્ષરે તમે લખી શકો છો. મીને હસવાવાળી એટલે કે મી થશે. ત્યાર પછી ત્ર બનાવીશું. આપણે જે રીતે ત્ર શીખ્યા તે રીતે બનાવીને સરસ અક્ષર લખશું મિત્ર. આ જ રીતે બધા શબ્દો તમારે વાંચવાના છે અને જોઈન જોઈન તમારી સ્વાધ્યાય પોથીમાં લખવાના છે. જે બાળકો પાસે ન હોય તે આ શબ્દો તમારી નોટબુકમાં લખશો. હવે આગળના શબ્દો તમારે તે જ રીતે લખતા જવાના છે. અહીં જ્ઞાન શબ્દ આપ્યો છે, તો તમે જ્ઞાન અહીં લખવાનું છે. પોષ, તો અહીં પોષ શબ્દ લખવાનો છે. ત્રિદેવ, તો અહીં ત્રિદેવ તમારે લખવાનું છે. આગળ જોઈએ બાળ મિત્રો, તો નક્ષત્ર આપ્યું છે, તો નક્ષત્ર અહીં લખવાનું છે. ત્યાર પછી સત્ર, તો અહીં સત્ર લખજો. ત્યાર પછી છે પત્ર, તો આ અહીં ત્રણ લીટીમાં તમારે પત્ર પત્ર એવું લખવાનું છે. ત્યાર પછી જ્ઞાતિ છે, તો અહીં ત્રણ ખાના આપ્યા છે, તેમાં તમારે જ્ઞાતિ લખવાનું છે. સારું બાળ મિત્રો, તો આ રીતે આપણા કાર્ડ નંબર 14નું કામ પૂર્ણ કરશું અને આવા શબ્દોનો મહાવરો કરવા માટે કસોટી પણ આપણે આપીશું. જે અહીં ઉલટો ત્રિકોણ જમણી બાજુ દેખાય છે ત્યાં ક્લિક કરી અને કસોટી આપી શકશો. નવા ભાગ સાથે ફરી મળશું. આવજો બાળ મિત્રો.